નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. રાજસ્થાનના જેસલમેર જિલ્લામાં મંગળવારે બપોરે ખાનગી બસમાં અચાનક આગ લાગી ગઈ, જેમાં ઓછામાં ઓછા 20 મુસાફરોના મોત થયા અને 16 લોકો ગંભીર રીતે ઘાયલ થયા. આ અકસ્માત જેસલમેર જોધપુર હાઈવે પર થયો હતો, જ્યારે બસ 57 મુસાફરો સાથે જોધપુર તરફ જઈ રહી હતી. પ્રારંભિક માહિતીમાં ચોંકાવનારી વિગતો બહાર આવી છે કે પોલીસ ફફડાટ વિસ્ફોટને કારણે, ત્યારે મિત્રો, ફટાકડાના વિસ્ફોટના કારણે આગ લાગી હોવાની શક્યતા તપાસ કરી રહી છે. રાજસ્થાન મંત્રી ગજેન્દ્રસિંહ ખીમારે જણાવ્યું હતું કે મેં મારા જીવનમાં ક્યારેય આવો અકસ્માત જોયો નથી. વધુ વાત કરીએ તો બસમાં વિસ્ફોટ થયો હતો, એફએસએલ ટીમ તપાસ કરશે. ત્યારે મંત્રીએ વધુમાં જણાવ્યું કે આ ઘટનાનું નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે અને જરૂરી માહિતી એકત્રિત કરવામાં આવી રહી છે. મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે તપાસમાં જાણવા મળ્યું છે કે કેટલાક મુસાફરો ફટાકડા લઈ જઈ રહ્યા હતા, જેના કારણે આગ ફેલાઈ ગઈ અને બસ અચાનક વિસ્ફોટ થઈ ગઈ. બસની સ્થિતિને અંદરનો સામાન સંપૂર્ણ બળીને ત્યારે ગયો હતો. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.